નમસ્કાર દર્શક મિત્રો, સાળંગપુર ધામ એટલે કષ્ટભંજન દેવ દાદાનું મહાતીર્થ સ્થાન. અહીંયા સદગુરુ ગોપાળાનંદ સ્વામીની કૃપા તેમજ શ્રીજી મહારાજની કૃપાથી કષ્ટભંજન દેવના આંગણે મહા અન્નક્ષેત્રની સ્થાપના કરવામાં આવેલી છે. ગુજરાતનું સૌથી મોટું આ મહા અન્નક્ષેત્ર છે. અહીંયા હજારો યાત્રાળુઓ ભોજન લઈ શકે એવી સુવિધાઓ કરવામાં આવેલી છે. એસ્કેલેટર તેમજ દાદરનો ઉપયોગ કરીને આપ ભોજન ગૃહમાં પ્રવેશ કરી શકો છો. અહીંયા તદ્દન મફતમાં, એટલે કે કોઈ પણ જાતનો ચાર્જ લીધા વગર અહીંયા દરેક યાત્રાળુઓને ભોજન કરાવવામાં આવે છે. જ્યારે પણ સાળંગપુર આવો ત્યારે અવશ્ય દાદાની પ્રસાદી લેશો. મહાઅન્નક્ષેત્ર 24 કલાક ચાલે છે. જ્યારે પણ યાત્રાળુઓ સાળંગપુર ધામ પધારે ત્યારે અવશ્ય આ જગ્યાનો લાભ લઈ શકે છે. આ વિડીયો આપને ગમ્યો હોય તો વિડીયોને લાઈક કરશો, શેર કરશો અને અમારી ચેનલ ઉપર આપ નવા હો તો સબસ્ક્રાઈબ કરશો. કલ્પેશ ગઢવીના જય સ્વામિનારાયણ.